જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 7 અને સવારે વહેલા વહેલા આપણે ખેતરમાં આવી ગયા હતા. તો મિત્રો જુઓ, અત્યારથી આપણે વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધું છે. તો હવે આપણે ઘરે જઈને નાહવાનું છે, નહીં કાઢીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને વ્લોગ પૂરો જોજો. તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો મિત્રો. ચલો હવે આપણે અમારું ખેતર બતાવીએ તમને. તો જો આ રહ્યું અમારું ખેતર. તો જો ખેતરનો કંઈક આવો નજારો છે. તો ઓમો વાયા છે અમે એરંડા અને પેલામાં વાયા છે અમે અડદ. અને મિત્રો તમે વ્લોગ જોવો છો પણ લાઈક કરતા નથી અને કમેન્ટ કરતા નથી, તો તમારા ભાઈને સપોર્ટ કરો, ગુજરાતી ભાઈને. તો જો આમાં છે એરંડા અને આમાં છે અડદ. અડદ તો અડધા બળી ગયા છે અને હવે જઈએ છીએ આપણે કૂવા પર, એટલે કે અમારા ઘરે. એટલે આપણે કૂવા પર રહીએ, એટલે કૂવા પર જઈએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચલો હવે જઈએ આપણે ઘરે. મોર ટેવકા કરે છે, તો ચલો જઈએ. તો જો આપણે ઘરે હતા તો નાહી ધોઈને હવે મોડું થઈ ગયું એટલે આગળ બ્લોગ નહોતો બનાવ્યો. અને આપણે કારખાના આવી ગયા તો પાર્કિંગમાં બાઇક મૂકી દીધું છે, કેમ કે ઘરે થોડું મોડું થઈ ગયું એટલે બ્લોગ આગળની ક્લિપ શૂટ નથી કરી. તો હવે આપણે કારખાના અહીં શૂટ કરીએ છીએ. તો જો અરે આપણે રીતે મોલ આપણે બાઇક પાછળ પાર્કિંગમાં મૂકીને આવી ગયા છીએ. તો જો આજ તો થોડા 15 મિનિટ લેટ પડ્યા છીએ. તો ચલો હવે કંપની ઉપર જઈએ આપણે. તમે બ્લોગમાં બનાવજો અને તમારા ભાઈને બજારમાં છીએ, કારખાનાથી હવે ઘરે જઈએ છીએ. તો પેલા રહ્યા કારુબા શાકભાજી લે છે. તો જો કારુબા શાકભાજી લે છે અને આપણે રેનકોટ પહેરી દીધો. વરસાદ આવતો હતો અને વરસાદ બંધ થઈ ગયો છે. તો હવે આપણે જઈશું ઘરે. તો જો કારુબાઈ શાકભાજી લઈ લીધી છે. તો ચલો બાઈકે ભરી દી અને કારુબા બાઈક ચાલુ કરી લઈ જઈએ આપણે ઘરે. તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. 7 વાગી ગયા છે એટલે બજાર એકદમ ખાલી થઈ ગયું છે. જુઓ બજાર એકદમ ખાલી છે. તમે બ્લોગમાં બન્યા રહેજો, સપોર્ટ કરજો. તો મિત્રો પછી આપણે ઘરે જઈને મંચુરિયન ખાવા હતા. જો આપણે મંચુરિયન ખાવા બેસી ગયા છીએ અને જો આપણે મંચુરિયન પેલો ભાઈ બનાવી દે એટલે આપણે મંચુરિયન ખાઈ લઈએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો જો આપણે મંચુરિયન આવી ગયું છે અને હવે આપણે મંચુરિયન ખાઈ લઈએ. તો આજનો બ્લોગ આટલા સુધી. ટાટા, બાય બાય, મળીશું નવા બ્લોગમાં.